ખેડા જિલ્લામાં વીતેલા કલાકો દરમિયાન રોડ પર દોડતા વાહનોમાં આગ લાગવાના બે બનાવ બન્યા. જેમાં ગત રાત્રે કઠલાલના અમદાવાદ-ઈન્દોર હાઈવે પર ટ્રકમાં આગ લાગી હતી. જ્યારે રવિવારે સવારે નડિયાદ નજીકના વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર મિની બસમાં આગ લાગી હતી. અમદાવાદ ઇન્દોર હાઈવે ટોલ ટેક્સ નજીક લાગી ટ્રકમાં આગ. ટ્રકમાં આગ લાગતા ડ્રાઈવર દાઝી ગયો હતો. ડ્રાઈવર દાઝી જતા જ તેને નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અગમ્ય કારણોસર ટ્રકમાં આગ લાગતા ટ્રકમાં ભરેલો માલ સામાન બળીને ખાખ થયો હતો. ઇન્દોરથી અમદાવાદ તરફ જઈ રહી હતી ટ્રક. સમગ્ર ઘટનાની જાણ કઠલાલ પોલીસને અને ફાયર વિભાગને થતાં જ ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. નડિયાદ ફાયર બ્રિગેડ અને કઠલાલ ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો.
અ, નડિયાદ ફાયર બ્રિગેડની અંદર રાત્રિના સવા આઠ વાગ્યાની આજુબાજુમાં ફોન આવ્યો હતો કે અમદાવાદ ઇન્દોર હાઈવે પર એક આ કઠલાલ નવોદય સ્કૂલવાળા એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા પાસે એક ગાડીની અંદર આગ લાગી છે. તો એની માટે મારી ગાડી રવાના કરી દીધી સવા આઠ વાગે. હું જાતે પણ આવ્યો હતો. અહીંયા આગળ આવીને જોયું ત્યારે એની અંદર કંઈક ગાડીની અંદર લોટનું ભરેલું છે. અત્યારે આવે તો હાલ આગ તો બધું બધું બરાબર બધું કાબૂમાં છે અને બીજું કંઈ કંઈ મોટું એવું કંઈ છે જ નહીં.